લગભગ પાંચ છ મહિના પછી આ રોડ ચાલુ કર્યો છે, પણ એનો કોઈ નિકાલ કરતા નથી. અત્યારે આ રોડ ઉપર ગામની અંદર પણ વાહનો એટલા સ્પીડમાં જાય છે, ધૂળ ઉડે છે, તો માણસોને કંઈ દેખાતું નથી. બાઇકવાળા અહીંયાથી જતા હોય, એક્સિડન્ટ થશે, એની જવાબદારી કેની? એટલી વિનંતી છે, જ્યાં સુધી આ રોડનું કામ ન થાય તો એના ઉપર પાણી છાંટવાનું ચાલુ જ રાખે. ગામની અંદર પણ ધૂળ વધારે આવે છે, ગામને તકલીફ પડે છે ને બાઇકવાળા બિચારા નીકળે છે તો એને પણ તકલીફ ઘણી થાય છે. વાહનવાળા, મીઠાવાળા, નમકવાળા, ગાડીવાળા આવે છે, એ કેટલી સ્પીડમાં જાય છે એનો કોઈ પૂછનારો નથી. એના ઉપર અધિકારી કોઈ પગલાં ભરતા જ નથી. શું આ રોડનું કામ બંધ કરાવવું હોય તો બંધ કરાવી નાખીએ, પછી ગામ હડતાલ ઉપર આવશે તો પછી તકલીફ પડશે, પછી કહેતા નહીં. આ માલ મટીરિયલ નાખેલ છે, આ જોઈ લો, આ શું છે આ રોડનું? જુઓ, આ પાણી છંટકાવ કેટલો છે જોઈ લો, તમે જોઈ શકો છો. અહીંયાથી આ બાઈ માળું છોકરા બચ્ચા બધા એ પાણી ભરવા અહીંયા જાય છે, પાણી પીવાનું અહીંયા છે અમારી બાજુમાં, રોડ ઉપરથી ક્રોસ કરીને જાય છે. અત્યારે આ જોઈ લો, આ ગાડી આવે છે, એમાં ધૂખંડ કેટલી ઉડી છે તમે જોઈ શકો છો. સામેથી ગાડી આવે છે, જોયો.